પતી ગયો. ઝુમર. ઓલરેડી છે ને કમ્પ્લીટ ડીશ તૈયાર થઈ ગઈ છે ગોળાની. તમે મેં રાંદલમાં મેળે ત્યારે ખાજો એમ પૂછું. પ્લાસ્ટિકના જુઓ ગુલાબના ફૂલ. જય માતાજી મિત્રો, NILU VLOGS3માં બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે છે ને રાંદલમાના મેળે જવાનું છે રાકાસર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બતાવી રાંદલમાનો મેળો આમળા. અને રાંદલમાનો મેળો છે ને મિત્રો, મહા મહિનામાં રવિવારના દિવસે ભરાય છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રાંદલમાના, કે દર વર્ષે રાંદલમાનો મેળો ભરાય છે રવિવારના દિવસે, મહા મહિનામાં મેળો ભરાય છે. આ કન્ટિન્યુ વિડીયોમાં તમે બનાવી રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો કે તમને દેખાડીએ રાંદલમાનો મેળો. તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે અત્યારે એમ. આજે રાંદલમાનો મહા મહિનાનો છે ને બીજો રવિવારનો મેળો છે આ. જો તમે, ફૂલ ટ્રાફિક છે બંને સાઈડમાં.
સામે માતાજીના મંદિરની સામે.
નાના બાળકો માટે છે ને રેલગાડી છે, તમે જોઈ શકો છો રાંદલમાના મેળામાં. બાળકો માટે રાઈડ છે, જુઓ પાણી સ્વિમિંગ પુલ. 100 રૂપિયાની એક ઘડિયાળ મળે જે જોતી હોય. આના માટે છે ને ભરત છે ને અહીંયા મળી જાય. તમે રાંદલમાના મેળે આવો ને ત્યારે જુઓ તમે જુદા જુદા પ્લાસ્ટિકના ફૂલો મળે છે, ગુલાબ છે, છે, તમે જોઈ શકો છો છે ને અલગ અલગ તો અલગ અલગ ફૂલ મળે અહીંયા પ્લાસ્ટિકના છે ને. અસલ લાઈવ મેગી બનાવે જો આ.
લગનમાંથી આવ્યા છો?
લગનમાં હું જાઉં જો હળદર નાખી દીધી ભાઈએ. બટેટા ભૂંગળા સ્પેશિયલ હો અહીંયા જો. કોમેન્ટમાં કહેજો મેગી કોને કોને ભાવે ને કહેજો ને. લાઈવ મેગી જો અત્યારે બનાવે છે. જો મેગીમાં મસાલો નાખી દીધો, હવે મિક્સ કરી નાખે. અને મેગી ખાવી હોય ને તો અહીંયા આવજો રાંદલમાના મેળે. દર રવિવારે લાઈવ મેગી ઓર્ડર પ્રમાણે બનાવે છે. હવે લીંબુ નાખી દીધું જુઓ.
તો મેગી છે ને ફાઇનલી મિત્રો જો બની ગઈ છે હવે. અને હવે મેગી ખાવી હોય તો અહીંયા આવી જાજો. પ્લાસ્ટિકના જો ગુલાબના ફૂલ. પતી ગયો. ઝુમર છે ને અહીંયા ભરત પણ અહીંયા મળી જશે રાંદલમાના મેળામાં. તમે જોઈ શકો છો કઈ રીતે છે આનું ભરત, તોરણ, ઝુમર જુઓ તમે. રાંદલમાના મેળામાં કન્ટિન્યુ વિડીયોમાં બનાવે છે. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગોળો બનાવો રાંદલમાના મેળા આવીને ત્યારે જોવો તમે. આ ભાઈને રાધેશ્યામમાં આઈસ્ક્રીમ ગોલા તમે ખાવા આવજો રાંદલમાના મેળે. જો તૂટી ફૂટી શેરી, ટોપરું, જરાક જો સાણી, મેંગો, કાલા ખાટા, આ કાચી કેરી. ઓલરેડી છે ને કમ્પ્લીટ ડીશ તૈયાર થઈ ગઈ છે ગોળાની. તમે રાંદલમાના મેળે ત્યારે ખાજો એમ પૂછું. રાંદલમાના મેળામાં મેળા માર્કેટ છે, તમે જોઈ શકો છો. અત્યારે રાંદલમાના મેળામાં બધી અવનવી વસ્તુ તમને બધી મળી જાય છે અહીંયા. નાના બાળકોથી માંડીને તમામ મોટા સુધીની અહીંયા દિવલિયાને એવું બધું પણ મળે છે. એ બાળકોની વસ્તુ મળે છે, રમકડા એવા બધા તમે જોઈ શકો છો અહીંયા. મેળામાં છે ને 10 રૂપિયાની એક મકાઈ આપે બાફેલી. જુઓ તમે, 10 રૂપિયાની એક. છે ને બકડિયા ને એવું બધું વેચે તમે જુઓ. આ મેળામાં છે ને બધું ખર્ચાણ વેચે. બાળક માટેના રમકડા.
રાંદલમાના મેળામાં છે ને મેળા માર્કેટ તમને બતાવી દે બે સાઈડમાં. અને અહીંયા સામે છે ને પેટી મળે છે વગાડવાની.
માતાજીના મંદિરની સામે, માતાજીના મંદિરની સામે, માતાજી. હાલો, તમારે કાંઈ પણ માતાજીની માનતા હોય તો આપણને બધું. હાલો, ભાવ પણ લખવાનું શરૂ છે.
છે ને તોરણ, ઝુમર, બધું કીટ બધી જો આ રીતનું વેચાય છે રાંદલમાના મેળામાં.